આ જો સેમ્પલ આવી ગયા છે ભાઈ,
આવું લેવા કપિલભાઈ
માર્કેટમાં સેમ્પલ લાવ્યો છું.
સેમ્પલ?
આ નવી નવી ડિઝાઇન માર્કેટમાં જે ટ્રેન્ડિંગમાં હાલતી હોય ને એ ડિઝાઇન હું લાવ્યો છું અત્યારે લેટેસ્ટ માર્કેટની અંદર.
હા
જે આ છોકરાઓને આપણા જે છોકરાને બનાવવા માટે લાવ્યો છું.
હા,
માર્કેટની લાઈવ ટ્રેન્ડિંગ ડિઝાઇન છે આ બધી. દેખાય છે? પરફેક્ટ દેખાય છે? જો આ બધી વસ્તુ ટોટલી વસ્તુ આ બાજુ હોય.
ફોકસ પડે છે થોડો.
જો આ કમ્પ્લેટ, જો આ ચેન સિક્વન્સ છે, આ મલ્ટી સિક્વન્સ છે, આ મલ્ટી સિક્વન્સ છે.
હા, એટલે પછી આ સેમ્પલમાં ડિઝાઇન બનાવવાની બધાને.
બધી લાઈવ સેમ્પલ ઉપર ડિઝાઇન બનાવવાની, કેમ કે વેપારી છે, ખાતાવાળા છે, તો એનો ફાયદો સ્ટુડન્ટને મળવો જ જોઈએ ને. આ વસ્તુ લાઈવ છે, સો ટકા ડિઝાઇનર તો જ બને ને.
શું વાત છે!
એમનામ થોડું લાઈવ સેમ્પલ ઉપર પ્રેક્ટિસ, ક્લાસીસમાં જે ડિઝાઇન શીખે એમ થોડા ડિઝાઇન બને. લાઈવ સેમ્પલ ઉપર પ્રેક્ટિસ કરે ત્યારે ડિઝાઇનર બને. જો હાલ આ બધી ડિઝાઇનો બનાવવાની છે. હવે જો દામનની ડિઝાઇનો, નવી નવી માર્કેટની લેટેસ્ટ ડિઝાઇનો છે. જો ભાઈ લે ઢગલો જોઈ લે, શેરવાની ડિઝાઇનો જોઈ લે.
ઓહો,
આ લાઈવ શેરવાનીની ડિઝાઇનો બનશે, ફૂલ હેવી.
આ તો આ તો બધું હેવી હશે ને?
આપણે અહીંયા હેવી ડિઝાઇનર બને. મેન કારણ એનું એ છે કે લાઈવ સેમ્પલ ઉપર પ્રેક્ટિસ કરાવવાની, હેવી ડિઝાઇન બનાવવાની. આ ટોટલી જો આ શેરવાની કોન્સેપ્ટ છે, આ હેવી, આ બધો આ ચણિયા ચોલીનો કોન્સેપ્ટ છે.
હા,
આ બધી વસ્તુ ચણિયા ચોલી બને આની. આ લાઈવ ડિઝાઇન આની પહેલા હું લાવ્યો હતો, આ ઠેલો ભરીને લાવ્યો હતો.
હમ,
જો આ આ બધા આમાં સેમ્પલ છે બધા.
હા
આ વેલ્વેટ ઉપર વર્ક, કયું ફેબ્રિક કયા ફેબ્રિકની ઉપર હું બને છે એ બધી જ વસ્તુ OmSai Design Classes and Galleryમાં શીખવાડવામાં આવે છે. એટલા માટે જ લોકો પહેલા અહીંયા પસંદ કરે છે કે ભાઈ અમારે એડમિશન લેવું હોય તો ઓમ સાઈ ડિઝાઇન ક્લાસીસમાં એડમિશન લેવી, કેમ કે અહીંયા સો ટકા રિઝલ્ટ છે એટલા માટે, કેમ કે મહેનત કરાવીએ છીએ આપણે. આ બધા ફોલ્ડર લેટેસ્ટ છે, ટોટલી વસ્તુ લેટેસ્ટ, માર્કેટની અંદર ટ્રેન્ડિંગ ડિઝાઇન હાલે એ વસ્તુ છે આ. અને ટ્રેન્ડિંગ ડિઝાઇન મોનોપોલી કોઈ આપતું નથી, પણ OmSai Design Classes અને ગેલેરીમાં કાયદેસર મોનોપોલી મળશે, મળશે, મળશે.
હા,
કેમ કે ઓમ સાઈ ડિઝાઇન ક્લાસીસ વાળા તો અત્યારે વેપારી બની ગયા છે, એટલે હવે ડિઝાઇનરો બિચારાને મોનોપોલી તો આપવી જ પડશે ને. લોકો એવું વિચારે છે કે મોનોપોલી ન અપાય, પણ આ મોનોપોલી આપો ને તો આપણી જેવા બને એ બધા. એટલે આ બધી ડિઝાઇનનો મેન ફાયદો એ.
ના, એ વાત રાઈટ છે. આપણું ઓમ સાઈનું સૂત્ર શું છે?
ઓમ સાઈનું એક જ સૂત્ર છે, કર ભલા સો હો ભલા.
હમ, શું વાત છે
સમજાણું? મેન એક જ સૂત્ર છે આપણું. ડિઝાઇન બહુ મસ્ત મસ્ત છે ભાઈ. આ એક લેટેસ્ટ ડિઝાઇન ઝીણા કોન્સેપ્ટમાં આ જે ડિઝાઇન છે ને, હા
પારસભાઈ, આપણે બનાવી ને આ ડિઝાઇન?
હે,
એક ન હર્ષભાઈ, કેમ લાગ્યું તમને? હે, હવે આ ડિઝાઇન ઉપર તમારે બનાવવાની છે. અહીં આવો, તમને કેવું લાગ્યું? જો આ બધી ડિઝાઇનો જે છે, હવે આ બધા હેવી કોન્સેપ્ટ જે છે,
હવે તમારે લોકોને આમાંથી ડાયરેક્ટ સેમ્પલમાંથી ડાયરેક્ટ ડિઝાઇન બનાવવાની
ડાયરેક્ટ સેમ્પલ. અને બે દિવસમાં આપણે મશીનની ટૂર પ્લાન ગોઠવવી છે. એમાં આપણે પંદર વીસ છોકરા જે છે ને એને આપણે એડિટ કરશું.
અને મશીનનું નોલેજ આપવાનું.
મશીનનું અમારે પરમ દિવસે અમારે મશીનની ટૂર છે અમારી OmSai Design Classes તરફથી.
હા,
આ છોકરાઓ બધા જે ડાયમંડ લેવલમાં આવ્યા છે ને એ બધાને મશીનની ટૂર છે.
એટલે ડિઝાઇનર તો બનાવવાના, સાથે મશીનનું નોલેજ દેવાનું.
ટોટલી વસ્તુ, મશીનનું નોલેજ, ધાગા દોરાનું નોલેજ, ટોટલી હેવી ડિઝાઇનર બનાવવાનું નોલેજ, એ બધી જ વસ્તુ આપણે દિલથી આપવાનું.
તો ધાગા દોરાના સેમ્પલ વગેરે
તો તમામ ધાગા દોરા સેમ્પલ જો કાયદેસર આ લાઈવ સેમ્પલ કાઢ્યું છે. જો આ સ્ટુડન્ટનું લાઈવ સેમ્પલ છે, જો સેમ્પલ બતાવો.
આ સ્ટુડન્ટનું લાઈવ સેમ્પલ કાઢ્યું. ઠીક, અચ્છા, સ્ટુડન્ટ જે ડિઝાઇન બનાવે એનું એનું કામ ચેકઆઉટ માટે લાઈવ સેમ્પલ નીકળે.
આ લાઈવ સેમ્પલ, આ લાઈવ સેમ્પલ કાઢેલું છે આપણે સ્ટુડન્ટે. અને આ ધાગા દોરા મટીરિયલનું નોલેજ તમામે તમામ, એક્ઝામ સિસ્ટમ, બધી જ વસ્તુ કમ્પ્લીટ.
શું વાત છે! અચ્છા,
એટલે મતલબ ડિઝાઇન બનવા માટે જેટલી પ્રોસેસ આવતી હોય ને એ તમામ પ્રોસેસ પૂરી કરવાની જવાબદારી આપણી રહેશે.
હા
કેમ કે મેન વસ્તુ એ જ શીખવાડ્યું છે, ફાયદો જ એનો છે, મેન વસ્તુ એ છે.
હા,
એટલે ડિઝાઇનર જો બનવું હોય તો OmSai Design Classes and Gallery, જ્યાં હંડ્રેડ પર્સન્ટ ગેરંટી. વીઓ આંખ બંધ કરીને
તો જોયું મિત્રો, અહીંયા તમને લાઈવ સેમ્પલમાં લાઈવ ધાગા દોરા પ્લસ લાઈવ ટીચિંગ, અને એ પણ કપિલ સરના ખુદના પર્સનલ ટીચિંગમાં તમને શીખવાડવા મળે છે.
એ સો ટકા દિલથી શીખવાડવું જ છે, ઈચ્છા જ છે એવી. એટલે હું મેન
ચલો, તો જેને પણ ડિઝાઇન બાબતમાં ડિઝાઇન શીખવી હોય અને સુરતમાં કોઈ ક્લાસ ગોતતા હોય તો શીખવાડવામાં ફર્સ્ટ નંબરે આવતું OmSai Design Classes, તો તમે અહીંયા મુલાકાત લઈ શકો છો.
બાર તેર વર્ષનો અનુભવ.
અને બાર વર્ષનો આ સરને પોતાને ખુદને અનુભવ છે અને પોતે પણ વેપારી છે. ચલો, thank you.